હવે રક્ષાબંધન પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવસારીમાં અગિયાર વર્ષની એક બાળકી દ્વારા દેશની રક્ષા કરતા વીર જવાનો માટે રાખડી તૈયાર કરવામાં આવી છે. અગિયાર વર્ષની બાળકીએ પોતાના ખર્ચે બે હજાર જેટલી રાખડીઓ તૈયાર કરી દેશના રક્ષા કરતા જવાનોને મોકલી છે. હાલ તહેવારો શરૂ થઈ રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં અગિયાર વર્ષની નાની બાળકીએ રાષ્ટ્રપ્રેમ બતાવ્યો છે. નવસારીમાં આવેલી નીલકંઠ હાઈસ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતી બાળકીએ બે હજાર જેટલી રાખડીઓ બનાવી હતી. આ રાખડીઓ બનાવવા માટે બે મહિનાથી મહેનત કરવામાં આવતી હતી. આ બાળકી તો સામાન્ય રત્ન કલાકારની દીકરી છે. આ બાળકી દ્વારા પોતાના સ્વખર્ચમાંથી બચાવેલા પૈસાથી દેશના જવાનોને પોસ્ટ દ્વારા આ રાખડી પોસ્ટ ઓફિસના માધ્યમથી સરહદ પર મોકલી આપી હતી. બાળકી દ્વારા જણાવ્યા મુજબ, દેશના જવાનો રાત દિવસ આપણી રક્ષા કરે છે. આ રાખડીઓ મોકલી બાળકીએ દેશ પ્રેમની સાથે ભાઈ પ્રેમનું પણ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ સેજલ વનરાજ ભાલિયા છે. મને વિચાર એ માટે આવ્યો કે બધા સૈનિકો આપણા માટે ચોવીસ કલાક દેશની રક્ષા કરે અને મેં જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું રાખડી બનાવું તો આપણા દેશનું આ બોર્ડર ઉપર જે કામ કરતા હોય એ લોકોને રાખડી બાંધીને હું એને ભાઈ માનું. આપણા જે આ વિદ્યાર્થીઓ છે તે આગળ વધે એ માટે હું એક એવી યોજના બનાવું કે તે લોકોને આપણે ભાઈ જ માનવું હોય, ભાઈ જ મનાય અને એ લોકોને કોઈ બીજા ના હોય નહીં તો આપણે તેને ભાઈ માનીને પોતાનો ભાઈ ગણાય.
Deepak Vasava, S twenty four news, Navsari.